હા બસ, જય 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 દ્વારિકાધીશ, જય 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 ઠાકર. ખાસ આજે પૂનમનો દિવસ અને પ્રભુ દ્વારકાધીશની, જગતના નાથની, તારણહારની, વિશ્વના રાજાની બાવન ગજની ધ્વજા, વિશેષ દિવસ અને ખાસ વિશેષ મહત્વ આજના દિવસનું. દ્વારિકામાં હજારો લાખોની સંખ્યામાં પ્રભુ દ્વારકાધીશના કૃષ્ણ ભક્તો દ્વારકા આજે ઉમટી પડ્યા છે. શું કામ કે ખાસ આજે પૂનમનો વિશેષ દિવસ છે. સવારના વહેલી સવારથી જ પ્રભુ દ્વારકાધીશના દરબારમાં માતા ગોમતીમાં સ્નાન કરી અને હજારો લાખો યાત્રિકોએ, જે કૃષ્ણ ભક્તોએ પ્રભુ દ્વારકાધીશના દર્શન કર્યા. અને જે આજનો દિવસ પૂનમ, ખાસ જે વિશેષ દિવસ કહેવાય છે કે જ્યારે પ્રભુ દ્વારકાધીશની પૂનમની ભરવા માટે ખાસ પ્રભુ દ્વારકાધીશના દરબારમાં હાજરી પુરાવા માટે હજારો લાખોની સંખ્યામાં કૃષ્ણ ભક્તો આવી પહોંચતા હોય છે. સૌપ્રથમ ગોમતીમાં સ્નાન કરે છે અને પછી પ્રભુ દ્વારકાધીશની ધજાના દર્શન કરી અને કાળિયા ઠાકરને શીશ ઝુકાવે છે. તો ખાસ આપ બધા સમક્ષ લાઈવ છું, ખાસ ગોમતી ઘાટના દ્રશ્યો બતાવું છું, જે રીતના પાણી ભરવાની શરૂઆત અને ક્યાંક ને ક્યાંક દરિયામાં કરંટ જોવા મળશે. ખાસ જગતના નાથ, તારણહાર, વિશ્વના રાજા દ્વારકાનાથ, પરમ કૃપાળુ પરમાત્મા, જેની લીલાઓ અપરંપાર, જય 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 દ્વારિકાનાથ. એની બાવન ગજની ધ્વજા જ્યારે જગત મંદિરના શિખરે લહેરાતી હોય અને જે વિશેષ દ્રશ્યોની ઝાંખી સૌ કોઈ કૃષ્ણ ભક્તોને દ્વારકા ટુડેના માધ્યમથી થતી હોય, ત્યારે સૌ કૃષ્ણ ભક્તોને મારી રિક્વેસ્ટ છે, વધુમાં વધુ like, share and comment Dwarka today. Dwarka ટુડેથી ઓમ થોભાણી. સૌને મારી રિક્વેસ્ટ છે, જરૂરથી કોમેન્ટમાં જય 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 દ્વારિકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. તો આ પ્રભુ દ્વારકાધીશની બાવન ગજની ધ્વજાની સુંદર એવી ઝાંખી અને વિશેષ દિવસ આજનો દિવસ, પૂનમનો દિવસ, અને જ્યારે કાળિયા ઠાકરના દરબારમાં હજારો લાખોની સંખ્યામાં હરિભક્તો પહોંચી આવ્યા હોય અને પ્રભુ દ્વારકાધીશની જે સુંદર એવી ઝાંખી સૌ કોઈ નિહાળતા હોય, કાળિયા ઠાકરને શીશ ઝુકાવી અને ધન્યતા પ્રાપ્ત કરતા હોય, ત્યારે દ્વારકા ટુડેથી ઓમ થોભાણી આપ સૌ કોઈને ધ્વજાની ઝાંખી જે દ્રશ્યો છે દ્વારકા ટુડે આપને લાઈવ બતાવી રહ્યું છે. સૌ કોઈ મારી સાથે છે અને દ્વારકાધીશની બાવન ગજની ધ્વજા જગત મંદિરના શિખરેથી લહેરાઈ રહી છે, ત્યારે આપ જોઈ શકો છો પ્રભુ દ્વારકાધીશ જગત મંદિરના શિખરે પ્રભુ દ્વારકાધીશની બાવન ગજની ધ્વજાનો ધ્વજદંડ લાગવા જઈ રહ્યો છે અને પ્રભુ દ્વારકાધીશની ખુલતી ધ્વજાની ઝાંખી દ્વારકા ટુડેથી લાઈવ ઓમ થોભાણી. સૌને રિક્વેસ્ટ છે મારી, વધુમાં વધુ like, share and comment Dwarka today.
તો આપ કોઈ સૌ કોઈ પ્રભુ દ્વારકાધીશના જે દર્શન લાઈવ ઝાંખી નિહાળો છો ત્યારે સૌને રિક્વેસ્ટ છે, વધુમાં વધુ કૃષ્ણ ભક્તો મારી સાથે જોડાશે અને વધુમાં વધુ જ્યારે પ્રભુ દ્વારકાધીશના દરબારમાં બાવન ગજની ધ્વજા જગત મંદિરના શિખરેથી ખુલતી હોય, વિશેષ ઝાંખી સૌ કૃષ્ણ ભક્તોને થઈ રહી હોય ત્યારે વધુમાં વધુ like, share and comment Dwarka today. મારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે. માધવ બારિયા, રાજેશ માણેક, પરેશ પટેલ, દિવ્યેશ પરમાર, ગોવિંદ પટેલ, રંજના ભગત, નિકિતા વિરેન પટેલ, રક્ષિત દાદા, રવિ બિશાનિયા, ઘણા બધા લોકો છે. અને પ્રભુ દ્વારકાધીશની બાવન ગજની ધ્વજા જે જગત મંદિરના શિખરેથી લહેરાવા જઈ રહી છે અને ખાસ જે દ્રશ્યો આપ હર કોઈ નિહાળો છો, લાખોની સંખ્યામાં કૃષ્ણ ભક્તો દ્વારકાધીશના દરબારમાં આજે પૂનમ ભરવા માટે ખાસ કાળિયા ઠાકરને આજ શીશ ઝુકાવવા કહેવાય છે. માગો વીસ આપે એકસો વીસ, ઈ આપણા દ્વારકાધીશ. જે રણછોડ માખણચોરના નાદ સાથે ધર્મનગરી દ્વારિકા ગુંજી ઉઠી હોય અને સુંદર એવી બાવન ગજની ધ્વજાની ઝાંખી સૌ કૃષ્ણ ભક્તોને થતી હોય ત્યારે દ્વારકા ટુડેથી ઓમ થોભાણી સૌને રિક્વેસ્ટ છે મારી, like, share and comment Dwarka today. થોડી ક્ષણો બાદ આપને એક સુંદર એવા દ્રશ્યો દ્વારકાના દરિયાના મોજામાં કરંટ પણ જોવા મળશે. તો આપ સૌ કોઈ વિશેષ ઝાંખી દ્વારકા ટુડેથી લાઈવ ઓમ થોભાણી સાથે નિહાળી રહ્યા છો ત્યારે વિમલ નખુમ, નિમેશ ચૌહાણ, ઇન્દુ પરમાર, ગીતાબેન આઈસ્ક્રીમ વાળા, જતીન પટેલ, ઘણા બધા લોકો મારી સાથે છે. અને દ્વારિકાધીશની બાવન ગજની ધ્વજા જે જગત મંદિરના શિખરેથી લાઈવ છે ત્યારે સૌને રિક્વેસ્ટ છે મારી, like, share and comment Dwarka today. આપ સૌ કોઈ જે સુંદર એવી ઝાંખી પ્રભુ દ્વારકાધીશના દરબારથી નિહાળી રહ્યા છો. આજનો દિવસ પૂનમનો દિવસ, ખાસ સંજય વાઘેલા, પ્રિયા પરમાર, વિનોદ કાચડિયા, જી કે નંદાનિયા, સરિકા જોશી, વિમલ નકુમ, ફાલુ શાહ, મહેશ તરપડા, રાજુભાઈ સાબરમતી પણ આપણી સાથે જોડાઈ ગયા છે. ચિરાગ પંજાબી, આહિર નરેશ આંબલિયા ફ્રોમ સુરતથી, ભાવિકા પંચાલ ફ્રોમ અમદાવાદથી આપણી સાથે ઘણા બધા લોકો છે. પ્રિયંકા બારોટ, તો આ બધા મારી સાથે છો અને ખાસ જે રીતના દ્રશ્યો પ્રભુ દ્વારકાધીશના દરબારથી જોઈ રહ્યા છો ત્યારે સૌને રિક્વેસ્ટ છે, જ્યારે બાવન ગજની ધ્વજા જગત મંદિરના શિખરેથી લહેરાય ત્યારે સૌ લોકો કોમેન્ટમાં જરૂરથી પ્રભુ દ્વારકાધીશનું નામ, જગતના નાથનું નામ, તારણહારનું નામ, વિશ્વના રાજાનું નામ અને લખશે કોમેન્ટમાં જરૂરથી. જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. જે વિશેષ દ્રશ્યો દ્વારકાના દરિયામાં આજની વિશેષ ઝાંખી હું આ બધાને બતાવું. જ્યારે બાવન ગજની ધ્વજા ખુલતી હતી ખાસ, તો આપને હું બતાવીશ કે જે ગોમતીના નીર છે, કહેવાય છે કે ખળખળતા ગોમતીના નીર, જ્યાં નેજો ઠાકરનો આભે લહેરાય, દ્વારિકાના દેવળની વાત ના થાય એવા દ્રશ્યો આજ વિશેષ દિવસ પૂનમનો દિવસ અને દ્વારકાના ગોમતી ઘાટ પર પણ જોવા મળશે. અત્યારે પણ જે રીતે ગોમતીના નીરમાં વધારો થયો છે, જે દરિયાના મોજામાં કરંટ પણ જોવા મળશે. તો થોડીક ક્ષણો બાદ આપણે ફરી પાછા લાઈવ મળીએ છીએ, ત્યાં સુધી like, share and comment Dwarka today. ઝૂલતી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર, જય રાજાધિરાજ.